નમસ્કાર દર્શક મિત્રો સાહેબજી સમાચારમાં આપનું સ્વાગત છે ઓર્ગન ડોનેશન અંગે હવે ધીમે ધીમે જાગૃતિ આવવા માંડી છે શ્રીજી હોસ્પિટલમાં દાખલ થયેલી એક યુવતી બ્રેઇન ડેડ જાહેર થતા કાઉન્સેલિંગ કરવામાં આવ્યું ડૉક્ટર્સ દ્વારા અને એના રિલેટિવસે પણ સમજાવવામાં આવ્યા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડૉક્ટર વિજય શાહે પણ અંગત રસ લીધો અને ઓર્ગન ડોનેશન માટે લિવર હાર્ટ બે કિડની અને કોર્નિયાના ડોનેશન માટે એમના રિલેટિવ્સને સંમત કરવામાં આવ્યા દર્શક મિત્રો પાંચ જીવોને બચાવી લેવાશે અથવા તો એમને રાહત પહોંચાડશે એવું આ ઓર્ગન ડોનેશન છે દર્શક મિત્રો હવે એનો પ્રોસેસ આરંભાઈ ગયો છે પહેલાં તો એક આખું લિસ્ટ હોય છે એ લિસ્ટ પ્રમાણે ઓર્ગન કોને મેચ થશે એવા રિસિવર જે હોય એમનું લિસ્ટ તૈયાર થાય છે અને જ્યારે એ આખી પ્રક્રિયા પૂરી થાય ત્યારે ઓર્ગન ડોનેશન કરવામાં આવતું હોય છે ઓર્ગન્સ ક્યાં જશે અમદાવાદ અને સુરત અને એક રેસીપિયન વડોદરાના પણ છે દર્શક મિત્રો આ અંગે શ્રીજી હોસ્પિટલના ડોક્ટરે વધુ માહિતી આપી

सुखमय जीवन तुझे

Редактор субтитров А.Семкин Корректор А.Егорова Terima kasih telah Субтитры сделал DimaTorzok

ડેડ ડિક્લેર કર્યા અમારી ટીમ અને અમારી ન્યુરોલોજીસ્ટની ટીમે સાથે મળી હવે પછી રિલેટિવ જોડે વાત થઈ એમાં એક રિલેટિવ છે નયનભાઈ એ સાથે હતા જે બીજેપીના કાર્યકર પણ છે અને એમની સાથે ડૉક્ટર વિજય શાહ પણ હતા એટલે એ લોકો એ સાથે ભેગા થઈ અમે પણ એમને સારી એવી સમજાવ્યા અને દે રેડી ફોર ઓર્ગન ડોનેશન એટલે યંગ હતા અને ઓર્ગન ડોનેશન થઈ શકે એવું હતું એટલે બધાના જોઈન્ટ એફર્ટથી ઓર્ગન ડોનેશન માટેનું ઇનિશિયેટિવ ચાલુ કર્યું જેમાં રિલેટિવનું કાઉન્સેલિંગ આવે એમને સમજાવવાનું એનું એચર મેચિંગ કરવું પડે એ બધું પ્રોસેસ હોય છે પ્રોસેસ આપણે પૂર્ણ કરી ગઈકાલે રાત્રે નવ વાગે ફાઇનલાઇઝ કર્યું કે અમે ઓર્ગન ડોનેશન માટે આગળ વધીએ છીએ એટલે આજે સવારથી બધી ટીમ અને મેચિંગ ડોનર્સના ચાલુ કર્યા છે એટલે ડોનર્સ મળી ગયા છે કે જેને મેચિંગ થતું હોય એવા પેશન્ટોના જે લિસ્ટ હોય એ લિસ્ટ એક્ટિવેટ થયા એટલે છેલ્લે ફાઇનલી લીવર બંને કિડની બંને આંખોના કોર્નિયા અને હાર્ટ આટલા ઓર્ગન ડોનેશન પોસિબલ હતા એ બધા જ ઓર્ગન ડોનેશન માટે દે આર રેડી સગાઓને પણ રેડી છે અને લોકો બહુ જ ખરેખર નોબલ કોઝમાં સાથ આપ્યો છે અમારી હોસ્પિટલની ટીમ એની સાથે જ છેક સુધી

લગભગ 5 માણસને ફાયદો થશે પાંચ દર્દીઓને ફાયદો થવાનો દર્શક મિત્રો ના પવિત્ર કાર્ય અંગે યુતિના રિલેટિવ છે શું કહેવા પન સાંભળો તમારે સગા પત્ની અહીંયા છે અને ડોક્ટર સાહેબે કીધું કે અમે બીમાર થયા જેવા અમે હોસ્પિટલ જ કર્યા અને મારા ઘરેથી અમને ફોન આવ્યો કે ભીમારું થયું છે એટલે અમારા ફેમિલી ડૉક્ટર ડૉક્ટર શું કર્યા જેઓને પરિવાર સુધી હોસ્પિટલ છે ત્યાં હું એમને રેફર કર્યા કેમ સાહેબ જોઈ જતા રહ્યો સાહેબે ત્યાં એમને ચેક કર્યા કરતાં એમને અંદાજ આવી ગયો એટલે તાત્કાલિક સાહેબ એ કહ્યું કે સીટી સ્કેન કરાવવા જતા રહો અને સીટી સ્કેન કરીને સીધા જ મારું આઈસીયુમાં જ શિફ્ટ થઈ જાઓ જેથી તમારા માટે બેસ્ટ રહેશે એટલે અમે એમના કહેવા મુજબ ચાલ્યા અને એમને અમને ભરપૂર વખત સપોર્ટ આપ્યો અને જેવો રિપોર્ટ ત્યાં થયો એવો જ સાહેબ મેં થઈ ગયો અને એમને તરત જ અમને કીધું કે અમને કંઈક વધારે પ્રોબ્લેમ લાગે છે એટલે આપણે ફિઝિશિયનને બીજા બતાવ બતાવવું પડશે તો રાતે રાત રાતના અગિયાર બાર વાગ્યાના સમયમાં અમે બીજા ડૉક્ટરને બોલાવી બ્રેડના ડૉક્ટરને બોલાવી અને ચેક કરાવડાવ્યો એટલે એમને એવું કીધું કે રિપોર્ટ કરાવી લો એટલે બીજો એક અમને રિપોર્ટ લીધો એટલે સાહેબે અમને ત્યાં મોકલ્યા તો હવે આ રિપોર્ટ આ ડૉક્ટરને કહેવા પ્રમાણે બીજો કરાવી લો અને કરાવતા અમને એવી જાણ મળ્યું કે એમના ઘરેમાં કંઈક ખામી છે એ જે ડૉક્ટર જ સમજી શકે એટલે અમારા ડૉક્ટર ખાસ મિત્ર સુતર્યા જ હોય છે કારણ કે અમે અમારા પરિવારનો તમામ નિર્ણય આ સાહેબ સેવા કલે લેતા નથી કારણ કે અમે કાયમ અમારા પરિવારને દરેક ટાઈપ કોઈ પણ કેસમાં એમની જોડે આવીએ તો એમની એમની પૂછવા વગર અમે કોઈ નિર્ણય લેતા જ નથી એટલે સાહેબે કીધું કે ભાઈ આવું થયું છે તો એમનો નિર્ણય કે કઈ ઓપરેશન હવે કરાવવું પડશે અને તેના સાહેબ તાત્કાલિક કરવું પડશે તો અમે રાત્રે બે વાગે સાહેબને ફોન કર્યો રાત્રે બે વાગે સાહેબ ફોન ઉપાડી તાત્કાલિક કશું ચિંતા ના કરીશ હું ડૉક્ટરને કહી દઉં છું અને રાત્રે ને રાત્રે ડોક્ટર સાહેબે એની વાત કરી કે અમને શું છે કે અમારું ઓપરેશન નક્કી કરાવી દીધું વહેલી સવારમાં છ વાગ્યે એમનું ઓપરેશન નક્કી કરી અને તાત્કાલિક અમે અમારું ઓપરેશન સક્સેસફુલી આપ્યું પરંતુ અમારી અમારું થોડું બેડલક કહેવાય કે અમારા દાદીને ઓપરેશન સક્સેસ થયું ત્યારબાદ અહીંયા આઈસીયુમાં રાખવામાં પણ આવ્યા અને રાખ્યા પછી ચાલતા હડકા ફરતા જેવા પણ થઈ ગયા ખાતા પીતા થઈ ગયા એટલે અમે રિકવરી બાજી જતા પણ એમાં એમને બીજી પણ એક ખામી થઈ હતી કે જે જેના કારણે તરત જ અને કોઈ ઓપરેશન કરી ન શકાય તત્કાલ થઈ ગયા બ્રેન્ડેડ થયા પછી સાહેબ હવે કીધું કે હવે કોઈ પોસિબિલિટી લાગતી નથી પણ ચોવીસ કલાક સાહેબને ને કહેવા મુજબ એલર્ટ રહ્યા પણ અમારે રિસ્પોન્સ ના મળ્યો અમારે નિર્ણયો લેવા જોઈએ અને લોકોનું કામ કરવું છે કારણ કે જો આપણે તો જતા રહીશું આપણું શરીરમાં કશું જ નથી પણ આપણા શરીરના જે બધા જ પ્રકારના જે છે એ બધા દાન કરીએ તો કોઈના પરિવારો આપણાથી જાય તો એનાથી મોટું કોઈ પૂર નથી કોઈ પણ જાતના આર્થિક પરિસ્થિતિ ના હોય પણ આપણા શરીર આપણી ઘરે જે પરિસ્થિતિ છે આપણું શરીર છે એ મોટું દાન કરી દે કે પૈસાથી તો અમે કોઈ દાન નથી કરી શકતા પણ અમે કોઈ અંગ દાન કરી અને એક સારું સમાજને ખબર પડે કે આવું કરવાથી સમાજના લોકો આવા ફાયદા મળે છે કાર્ય કરતા છે એટલે અમે આવું બધું જોતા જ હોઈએ સાથે સાથે અમે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે એટલે અમારી પાર્ટીમાં આવી બધી શિસ્તાઓ શીખવાડવામાં પણ આવે છે કે આવું કઈક થાય તો આપણે આવું કરવું જોઈએ અને આવું જ અમે શીખતા હોય એટલે અમારા પરિવારમાં જ્યારે એકદમ બનાવ બનવું તો મારા ભાઈએ તો કહ્યું કે ભાભીને પહેલા બોલતા હતા અને અમે જે આવું બનાવ બનાવ વાત કરતા આવું કીધું એટલે મેં મારા ભાઈને સજેસ્ટ કર્યું કે ભાઈ આપણે આપણે આવું જ કરી દેવું જોઈએ ને આ જ કરવું જોઈએ જેનાથી આપણાથી કોઈ પાંચ છ પરિવાર જો જીવી જાય તો આપણો પરિવાર ભલે રચડી જાય પણ સામેવાળો જો પરિવાર બચી જાય તો આપણા માટે આપણો વ્યક્તિના આપણા અંગ છે એ સામે હશે ને એટલે આપણો માણસ જીવિત છે ખાલી આપણું દેહ આપણું શરીર જતું રહેશે માટીમાં પણ સામે વાળો એ જીવતો જ જો સરસ કાર્ય બાદ